પુરુષોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, જેના પડઘા રાજપીપળામાં જોવા મળ્યા છે. રાજપીપળામાં ક્ષત્રિય સમાજના 8 હોદ્દેદારોએ આજે રાજીનામા આપ્યા હતા. ભાજપના 8 હોદ્દેદારોએ કમલમ ખાતે પહોંચીને પોતાના રાજીનામા ધીરે દેતા હાલ ચર્ચાનો વિષય બન્યો છે. યુવા મોરચા, કિસાન મોરચા, શહેર મંત્રી, કોષાધ્યક્ષ સહિતના 8 હોદ્દેદારોએ આજે કમલમ ખાતે પહોંચીને રાજીનામા ધરી દીધા છે. ત્યારે આગામી સમયમાં સમાજ જે રણનીતિ નક્કી કરશે તે મુજબ તેઓ કાર્યવાહી કરશે તેવું જણાવ્યું હતું.
આજે કારણ એ છે કે જે રૂપાલા સાહેબે વાણી વિલાસ કર્યો હતો એમાં અમારા રાજપૂત સમાજની લાગણી દુભાણી, એટલે અમે સમાજે ભેગા થઈને મંથન કરી અને આજે સમાજના કહેવા પર અમે બધા હોદ્દેદારોએ સમાજના હિતમાં અહીં પક્ષમાં અમારું હિત હણાતું દેખાયું છે, એ હિસાબે અમે સમાજના હિતમાં સમાજના કહેવા પર અમે આજે રાજીનામા આપી દીધા છે અને આગળ અમે અમારા સમાજ જે પ્રમાણે અમને કહેશે એ પ્રમાણે અમે અમારી કામગીરી કરશું.
કેટલા લોકોએ રાજીનામા આપ્યા છે અને એનું કારણ, મુખ્ય કારણ શું?
આજે અમે 7 જણા તો અહીંયા જ છે અને એક ખુદ અમારા ફાધર છે, તેમને બી રાજીનામા આપ્યું છે. નાદુરસ્ત તબિયતને કારણે આવી શક્યા નથી, પણ મુખ્ય કારણ તો એક જ છે કે લાગણી દુભાણી છે અને આ લાગણીનું માન ભાજપ રાખ્યું નથી. અમે રજૂઆત કરી હતી કે કોઈ બી પક્ષના કોઈ બી ઉમેદવારને ટિકિટ આપે, રૂપાલા સાહેબની રદ કરે, પણ એ રૂપાલા સાહેબની રદ ના કરવાથી આજે અમે ફેઝ 2માં અમારા સંકલન સમિતિ અને સમાજે જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે અમે અમારો વિરોધ દર્શાવ્યો છે.
હવે શું રહેશે આગળની રણનીતિ?
આગળની રણનીતિ અમારો સમાજ પ્રમાણે કહેશે અને સંકલન સમિતિ કહેશે એ પ્રમાણે અમારો વિરોધ આગળ રહેશે.
કઈ બાજુ વોટિંગ કરવાનું છે એવું કંઈક?
વોટિંગનો તો અમારો સમાજ જે પ્રમાણે સંકલન સમિતિ કહેશે એ પ્રમાણે કરીશું.